અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બાર જેટલા અસામાજિક પ્રવૃત્તિઓ કરનાર તત્વોના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. પીજીવીસીએલ અને પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા અને આજુબાજુના વિસ્તારોમાં કાર્યવાહી થઈ છે. સાત જેટલા અસામાજિક પ્રવૃત્તિ કરનારા તત્વો ગેરકાયદેસર કનેક્શન જોડાણ કરી વીજ ચોરી કરતા હતા. અંતે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો કચ્છના બાડા ગામે આવનારી ગુજરાત હેવી કેમિકલ કંપની GHCL સામે કચ્છીઓ ફરી આકરા પાણીએ થયા છે અને અહીંના વિપશ્યના કેન્દ્રોના સાધકો તથા બાડા ગામ સહિતના વીસ ગામના લોકો ન્યાયની લડત ચાલુ રાખી છે અને કંપનીને ગામમાં પ્લાન્ટ સ્થાપવા ન આપવા માટે વિરોધ છેલ્લા ત્રણ પોઈન્ટ પાંચ વર્ષથી જારી રાખ્યો છે અને હવે તો એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ અને કોર્ટમાં પણ ફરિયાદ કરવામાં આવી છે. તો ગામ લોકોએ GHCL કંપની સામે હવે ડિજિટલ સહીનો ઝુંબેશ શરૂ કરી છે, જેમાં વીસ હજારથી વધુ લોકો વિરોધ નોંધાવવાના છે.
આખા ગુજરાતમાં પ્રખ્યાત થઈ ચૂક્યું છે, કારણ કે ત્યાં ગુજરાત હેવી કેમિકલ નામની એક કંપનીએ પોતાનો પ્લાન્ટ નાખવા માટે છેલ્લા સાડા ત્રણ વર્ષથી પ્રયાસ કરી રહી છે, પણ લોક વિરોધ એટલો મોટો હતો, એની પ્રિમાઇસીસમાં આવતા અઢારથી વીસ ગામોની પ્રજા જાગૃત થઈ અને જીએસએલને હંફાવી રહી છે. આજની તારીખમાં જે સર્વે કરવામાં આવ્યા, ક્યાંક ને ક્યાંક કોઈક અધિકારીઓએ ખોટા સર્વે કરાવ્યા, ખોટા સર્વે, ખોટા કાગળિયોને આધારે એમને પર્યાવરણની એક મંજૂરી મળી ગઈ છે, પણ પર્યાવરણની મંજૂરી મળતા કાંઈ કંપની પોતાનો પ્લાન્ટ સ્થાપી શકતે શકશે નહીં. હાલમાં અમે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એટલે કે એનજીટીમાં હું, કચ્છના નિવૃત્ત પોલીસ અધિકારી વિજયભાઈ ગઢવી, અમે બધા એનજીટીમાં પર્યાવરણને મુદ્દે પહોંચ્યા છીએ અને ત્યાં આ કંપની સામે લડત ચડાવ ચલાવવાના છે.
ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડને આટલો વિરોધ, સેંકડો લાખો લોકોના વિરોધ બાદ પણ જ્યારે ઇસી ક્લિયરન્સ મળ્યું છે, ત્યારે પર્યાવરણને લઈને અમુક મુદ્દાઓ, પછી દરિયાઈ જીવસૃષ્ટિ એટલે કે શેડ્યુલ વનમાં આવતા પ્રજાતિઓ, એ બધા અનેક મુદ્દાઓને લઈ અને એનજીટીમાં પણ બાળા અને આજુબાજુના ગામ લોકોએ પિટિશન દાખલ કરેલી છે અને આવનાર તારીખ પચીસ ત્રણ એટલે કે પચીસ માર્ચના એની પ્રથમ હિયરિંગ આવવાની છે. ત્યારે એ દરમિયાન એક સોશિયલ મીડિયા, જ્યારે દરેક ક્ષેત્રમાં આજે સોશિયલ મીડિયાનો સિંહ ફાળો હોય છે, કોઈ પણ પ્રશ્નને વાચા આપવાની હોય કે કોઈ પણ ન્યાય અન્યાયનો પ્રશ્ન હોય ત્યારે સોશિયલ મીડિયા આજના જમાનામાં બહુ મોટો સિંહ ફાળો હોય છે. ત્યારે બાળા GHCL લડત સમિતિ અને આ લડતના અમારા અગ્રણી વિજયભાઈ ગઢવી સાહેબ, લક્ષ્મણભાઈ ગઢવી અને આસપાસના જે વીસ ગામો છે ત્યાંના લોકો સાથે સંકલન કરી અને બાળાની અંદર એક વિપશ્યના સેન્ટર ઇન્ટરનેશનલ આવેલું છે, ધમ સિંધુ એટલે કે બાળા વિપશ્યના કેન્દ્ર.
ત્યાંના સાધકોનો સંપર્ક સાધી અને એક ડિજિટલ લિંક તૈયાર કરાવવામાં આવી.
તો આ તરફ વાત કરીએ તો ભુજના યુવકને હની ટ્રેપમાં ફસાવી એકવીસ લાખ પડાવી લીધા હોવાની ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં કોંગ્રેસના બે આગેવાનોની સંડોવણી ખુલી છે. પોલીસે ભુજ પાલિકાના નગરસેવક હમીદ